નમસ્તે મિત્રો, ટેસ્ટી શોર્ટ્સ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે હું રેસીપીમાં બનાવી જઈ રહી છું CrispyBhakhri, મસાલા ભાખરી. તો જેને આપણે દૂધ સાથે, ચાય સાથે, ચટણી સાથે કે પછી સબ્જી સાથે પણ સર્વ કરી શકીએ છીએ. તો ખાવામાં ખૂબ જ હેલ્ધી રહે છે અને બાળકો માટે, જે 1 વર્ષથી નાના બાળકો છે એમને પણ આપણે આ ખવડાવી શકીએ છીએ. તો ચાલો કઈ રીતે બને છે બતાવીએ. તો મેં અહીંયા એક વાડકો ઘઉંનો લોટ લીધો છે, જેની અંદર મેં લાલ મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું ઉમેરીને એને બધા જ આ લોટની અંદર આ મસાલાને મિક્સ કરી લીધા છે અને એમાં મેં 1 ટેબલ સ્પૂન તેલ લીધું છે. ઠીક છે. જો 1 વર્ષથી નાના બાળકો હોય અને એમને ખવડાવવા માટે તમે આ ભાખરીને તમે દૂધથી પણ બાંધી શકો છો. દૂધને થોડું હળવું ગરમ કરી લેવાનું છે અને તેને થોડું ઠંડુ પડે એટલે લોટને પાણીની જગ્યાએ આપણે દૂધ નાખીને પણ બાંધી શકીએ છીએ. તો અહીંયા આ ડો છે જે રેડી થઈ ચૂક્યો છે, તેને મેં અડધી ટેબલ સ્પૂન ઘીથી ફરી એકવાર મસળી લીધો છે આ જ રીતે. ઠીક છે. હવે આ જે ડો બંધાઈ ગયો છે એને 10 મિનિટ માટે મેં એને રેસ્ટમાં મૂકી દઈશ. ડો તમે જેટલો સોફ્ટ બનાવશો ભાખરી એટલી સારી લાગશે ખાવામાં. તો આ જ રીતે તમે જોઈ શકો છો, ડો એકદમ સોફ્ટ રીતે રેડી થઈ ચૂક્યો છે. તો 10 મિનિટ માટે એને રેસ્ટ માટે મૂકી દઈશું. હવે પછી 10 મિનિટ પછી ડોના આપણે નાના નાના આવી રીતે ગોળા વાળી લઈશું. તમને જે પ્રમાણે ભાખરી જોઈતી હોય એ પ્રમાણે તમે આવી રીતે એના ગોલા બનાવી શકો છો. જો ટિફિન માટે તમારે રેડી કરવું હોય નાના બાળકોના લંચ બોક્સ માટે, તો નાની નાની પૂરી જેટલી ભાખરી પણ બનાવી શકો છો. તો આ જ રીતે ડો રેડી થઈ ગયા પછી એને આપણે સૂકા લોટની અંદર થોડું ડીપ કરીને આ રીતે એને વણી લઈશું. અડધી વણ્યા પછી એમાં આપણે થોડું ઘી ઉમેરીશું. જોઈ શકો છો, આ જ રીતે વણેલી રોટલીની અંદર ઘી લગાવવાનું છે અને એને ટ્રાયએંગલમાં ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે લોટ નાખીને એને ટ્રાયએંગલમાં આપણે ફોલ્ડ કરી લઈશું અને ફરી પાછું સૂકા લોટની અંદર આપણે ડીપ કરીશું. આ જ રીતે બંને સાઈડે આપણે સૂકા લોટમાં ડીપ કરીને એને ફરી પાછી આપણે હળવે હાથેથી વણી લઈશું. ફોલ્ડ કરવાથી શું થશે કે ક્રિસ્પી જે ભાખરી છે એ અંદરથી પણ પડવાળી થશે. ઠીક છે. તો ગેસ સ્ટવ મેં અહીંયા ગરમ કરીને રેડી કરી દીધેલો છે. તો આ જ રીતે આપણે ભાખરીને વણી લઈશું.
તો ગેસ જે સ્ટવ છે એ રેડી થઈ ચૂક્યો છે. તો હવે એમાં આપણે ભાખરીને શેકી લઈશું. નીચેની સાઈડે આપણે થોડીક ઓછી શેકીશું અને નીચેની સાઈડે વધારે શેકીશું. તો ઉપરથી હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલની જગ્યાએ તમે ઘી ક્યાં તો બટર પણ વાપરી શકો છો. આ જ રીતે આપણે એને બંને બાજુથી શેકી લઈશું. જો તમારે ક્રિસ્પી કરવી હોય તો ચમચાથી વધારે પડતું તમારે શેકવાનું છે. આ જ રીતે 1થી 2 મિનિટ સુધી તમે શેકીશો એટલે તમારી ભાખરી જે છે એ ક્રિસ્પી બની જશે. તો તરત જ તમે એને ચાય સાથે, કોફી સાથે એને નાસ્તામાં તમે લઈ શકો છો. તો મિત્રો, કેવી લાગી આ રેસીપી કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો ચેનલ પર નવા હો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આવી જ નવી જ રેસીપી માટે ફરી પાછા મળીશું. Bye bye.